નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક ભરતી જે જાહેર થઈ છે તેના વિશે થોડીક ચર્ચા કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો આ ચેનલમાં નવા હો અને tet tat ની ભરતી ડેલી મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે tet tat ને ભરતી જે કાંઈ ન્યૂઝ આપણે ડેલી આવે છે તે આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું મિત્રો. તો તમે બધા જાણો જ છો કે જે રીતના સરકારે ચોવીસ હજાર સાતસોની એકથી બારની જે જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ એકથી બારના ફોર્મ પણ ભરાઈ ગયા છે મિત્રો. હવે દરેક મિત્રોએ એ આશાએ બેઠા છે કે ક્યારે હવે ઉચ્ચતર માધ્યમિકની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થાય, માધ્યમિકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થાય અને છેલ્લે એકથી આઠમાં વિદ્યાસહાયક ભરતીનું પણ ક્યારે પીએમએલ વન જાહેર થાય એની આશાએ સૌ બેઠા છે મિત્રો. ત્યારે હાલમાં આ ચાલુ ભરતી વચ્ચે સરકારે ફરીથી જ્ઞાન સહાયક ભરતીની એન્ટ્રી કરી દીધી છે. તો ઘણા મિત્રોને આ અંગે ઘણી બધી શંકાઓ છે કે શું આ ચાલી રહેલી વર્તમાન ભરતીમાં આ જ્ઞાન સહાયક ભરતીની કોઈ અસર થશે? તો આવા ઘણા મિત્રોના મેસેજ આવે છે અને કોલ પણ આવે છે. તો દરેક મિત્રોને આપણે કોલ કે મેસેજ દ્વારા તો માહિતી ના પહોંચાડી શકીએ, પરંતુ આ વીડિયો દ્વારા એ મિત્રોને ખાસ જણાવવા માગું છું, એટલા માટે આ વીડિયો ખાસ તમારા માટે બનાવ્યો હતો મિત્રો. તમે બધા જાણો જ છો કે આપણી જે કાંઈ અત્યારે ચાલી રહેલી ભરતી તો એ સરકારી વિભાગમાં શિક્ષક બનવાની આ ભરતી છે મિત્રો. તો હાલમાં જ્ઞાન સહાયક ભરતીમાં સરકારે જે ભરતી બહાર પાડી છે તે માત્ર પ્રાથમિક શાળાઓમાં, અનુદાનિત પ્રાથમિક શાળામાં જે કાંઈ શાળાઓ આવતી હોય એ શાળા માટેની આ જ્ઞાન સહાયક ભરતીની પ્રોસેસ કરવાની છે મિત્રો. એટલે દરેક મિત્રોને જણાવવા માગું છું કે આપણી જે કાંઈ આ વિદ્યા સહાયક ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી હોય તો તેને આ જ્ઞાન સહાયક ભરતીની જાહેરાતથી મિત્રો કાંઈ લેવા દેવા નથી. ઘણા મિત્રોને એવું લાગે કે શું જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત થયા બાદ આપણી વિદ્યાસહાયક ભરતીમાં કોઈ જગ્યામાં ઘટાડો થશે કે કોઈ તારીખમાં ફેરફાર થશે કે કેમ થશે? તો એ મિત્રોને ખાસ જણાવી દેવાનું કે ચાલુ ભરતીમાં આ જ્ઞાન સહાયક ભરતીની કોઈ અસર થશે નહીં મિત્રો. આ ભરતી આ ભરતી માત્ર પ્રાથમિક શાળામાં અનુદાનિત શાળા જે છે તેમાં જ જ્ઞાન સહાયક ભરતી કરવાના છે મિત્રો, એટલે કોઈ આની અસર ચાલુ ભરતીમાં થવાની નથી. હા, કોઈ મિત્રો વર્તમાન ભરતીમાં જો કોઈ મેરિટ નીચું હોય, જેને લાગવાના ચાન્સ ઓછા હોય, તો એ મિત્રો માટે આ એક સારી તક કહેવાય કે તમે પણ આ બેરોજગાર છો તો તમે પણ આ જ્ઞાન સહાયકમાં જોબ કરી શકો છો મિત્રો. એટલે દરેક મિત્રોએ કોઈ ચિંતા કરવાની નહીં મિત્રો. અને જે મિત્રો ખબર છે કે આપણે આ ચાલુ ભરતીમાં જોબ કરવા એટલે કે ચાલુ ભરતીમાં આપણે લાગી જવાના છીએ, તો ભરતી જુઓ તો ક્રમિક છે, એટલે આમ જુઓ તો એકથી આઠની પ્રોસેસ જુઓ તો જૂન આજુબાજુ બધું આપણે ભરતીનું સેટઅપ થાય એવું છે મિત્રો. તો જે મિત્રોને સારો મેરિટ હોય અને જે આ ચાર પાંચ મહિના જો જ્ઞાન સહાયકમાં પણ જઈને બીજું કોઈ આવકનું માધ્યમ ના હોય તો તે મિત્રો પણ જઈ શકે છે, એમાં કોઈ ખોટું નથી મિત્રો. આપણે ટૂંકમાં આપણે દરેક મિત્રોને સરકારીમાં જોબ મળે અથવા જો સરકારીમાં લાગી શકે તેમ ના હોય તો તેમને અન્ય વિભાગમાં પણ જઈને પોતાની રોજગારી મેળવે એવું આપણે માનીએ છીએ મિત્રો, અને એવું પણ આપણે ઈચ્છા છે. એટલે જ્ઞાન સહાયક ભરતીમાં જે મિત્રો જવું હોય તો જઈ શકે છે મિત્રો. એની પ્રોસેસ પણ હવે પાંચ ડિસેમ્બરથી શરૂ થવાની છે. એટલે આ વિડીયોના માધ્યમથી આપણે એ જ કહેવાનું છે કે જ્ઞાન સહાયકમાં જે મિત્રોને જવું હોય તો જઈ શકે, અને જ્ઞાન સહાયકની ભરતીથી હાલમાં ચાલી રહેલી વિદ્યાસહાયક ભરતી પર કોઈ અસર થશે નહીં મિત્રો. જૂન કે મે મહિના આજુબાજુ આ ભરતી પ્રોસેસ પૂરી થશે મિત્રો. એટલે બસ મિત્રો, જે કાંઈ મિત્રોને મૂંઝવતા પ્રશ્નો હતા કે આ જ્ઞાન સહાયક ભરતીમાં જવું કે ના જવું, આ ભરતીની ચાલુ ભરતી પર અસર થશે કે કેમ, તો કાંઈ મિત્રો ટેન્શન લેવા જેવું નથી. માત્ર જે મિત્રો આ ભરતીમાં લાગી શકે તેમ નથી, જેમને મેરિટ નીચું છે, તો તે મિત્રો માટે આ આમ જુઓ તો સારી વાત છે કે તેમને પણ રોજગારી મળી શકે. અને બાકી જેને સારું મેરિટ છે તો એ તો આ ચાલુ ભરતીમાં મિત્રો તેમનું સિલેક્શન તો થઈ જશે. એટલે આપણે એવું ઈચ્છીએ કે દરેક tet tat મિત્રોને આ રોજગારી મળવી જોઈએ મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ જ્ઞાન સહાયક ભરતીની પ્રોસેસ શરૂ થવાથી ઘણા મિત્રોને મનમાં ઘણી શંકાઓ હતી, તો તેનું સોલ્યુશન મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી આપને મળતી રહે. આપણી ચેનલમાં ડેલી મિત્રો જે કાંઈ tet ને ટાટની જે કાંઈ અપડેટ નવી હોય એ આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમને પહોંચાડીએ છીએ મિત્રો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી દીજો અને આવી જ tet tat ને ભરતીની તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.